નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ, છેલ્લા 24 કલાકમાં 181 વધુ તાલુકામાં વરસાદ. હજુ પણ આજે અહીં મેઘરાજાની જોરદાર બેટિંગ થઈ શકે છે. અમદાવાદમાં દિવસે અંધારું અને પવનની ગતિમાં થયો હતો વધારો. કચરામાંથી બનાવવામાં આવશે હાઈવે અને સ્ટેટ રોડ. ભારે વરસાદને કારણે શાળા અને કોલેજોમાં રજા આપવામાં આવી હતી. હાઈકોર્ટે રાહુલ ગાંધીની નાગરિકતાની તપાસનો આદેશ આપ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. બનાસકાંઠાના 192 ગામને મળશે પીવાનું શુદ્ધ પાણી. વરસાદને કારણે 15થી વધુ ફ્લાઇટ લેટ પડી હતી. સિવિલ હોસ્પિટલમાં 166મું થયું છે અંગદાન. આ લિસ્ટમાં તમે તો નથી આવતા ને? આવી ગયા છે નવા નિયમો. ત્યારે આગળ વાત થશે, સુનીતા વિલિયમ્સને જવાબદારી સોંપાઈ છે. આગળ વાત થશે, નવરાત્રી પહેલા ખેલૈયાઓની પ્રેક્ટિસ શરૂ. આ તારીખથી ટેકાના ભાવે કપાસની ખરીદીનું થશે શરૂઆત. ત્યારે આગળ વાત થશે, આજે ડીસા ખાતે ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ. ત્યારે આગળ વાત થશે, સોનાના ભાવ પહેલીવાર 77,000ને પાર થયા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દિવસે ને દિવસે સોનાના ભાવ આસમાનની સપાટીએ ટચ કરી રહ્યા છે. સપ્ટેમ્બર માસમાં સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનાના ભાવ પહેલીવાર 77,000ને પહોંચી ગયા છે, જ્યારે એમસીએક્સ પર સોનાનો ભાવ અત્યાર સુધીના ઓલ ટાઈમ હાઈ પર સપાટી ઉપર પહોંચી ગયો હતો. 75,000ને પાર પણ થઈ ગયો હતો. આ સિવાય આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ $2,664 પ્રતિ ઔંસ થયા છે. ખાસ કે અમદાવાદમાં 24 કેરેટ સોનાના ભાવ રૂપિયા 10 વધીને પ્રતિ 10 ગ્રામનો ભાવ 77,080 ઉપર પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ડીસા ખાતેથી સીએમના હસ્તે સરકારીની અનેક યોજનાના લાભ લાભાર્થીઓને આપવામાં આવશે, જે અંતર્ગત માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, વાલી દીકરી યોજના, મા અમૃતમ યોજના, વ્યક્તિગત આવાસ યોજના, ખેતીવાડી સહિત લાભાર્થીઓને અનેક વિભાગોના યોજનાકીય લાભો આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થશે. કેન્દ્ર સરકાર 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરી દેશે. તેથી ગુજરાતમાં પણ 1 ઓક્ટોબરથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી થશે.
જે ખેડૂતો કપાસ પકવે છે તેઓ 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસ વેચી શકે છે. આ માટે એક શરત એ છે કે કપાસ વેચવા પહેલાં ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. સીસીઆઈએ કપાસના ખેડૂતોની નોંધણી પણ શરૂ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની નવરાત્રિ વિશ્વભરમાં જાણીતી છે. એમાં પણ અમદાવાદના ગરબાની વાત કંઈક અનોખી છે. અહીં નવરાત્રિની નવરાત્રે આખું શહેર જાગે છે. જ્યાં જાઓ ત્યાં બસમાં અંબાની આરાધના માટેના ગરબા અથવા તો ખેલૈયાઓના નવા ડીજેવાળા ગરબા સાંભળવા મળે છે. હવે નવરાત્રિને માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમદાવાદમાં ગરબા કરતા ગ્રુપે તેમના પરંપરાગત પોશાકમાં પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી છે. નવરાત્રિ માટે સૌ લોકો ઉત્સુક પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સને જવાબદારી સોંપવામાં આવી છે. અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર જૂન મહિનામાં સ્પેસ સ્ટેશન ગયા બાદ ફસાયા છે. તેમને પૃથ્વી પર પરત લાવવાની અનેક અટકળો વચ્ચે સુનીતા વિલિયમ્સને એક જવાબદારી સોંપાઈ છે, જેમાં સ્પેસ સ્ટેશનની કમાન સુનીતા વિલિયમ્સને સોંપી છે. નાસાએ તેને સ્પેસ સ્ટેશનની કમાન્ડર બનાવી છે. સુનીતા સ્પેસ સ્ટેશનની કમાન બીજી વાર સંભાળી છે. આ પહેલા વર્ષ 2021માં પોતાના એક મિશન વખતે તે સ્પેસ સ્ટેશનની કમાન્ડર બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ લિસ્ટમાં તો તમે નથી આવતા ને? દરેક મેટ્રો શહેરની જેમ સુરત શહેરમાં પણ ટ્રાફિકની ઘણી સમસ્યા છે. લોકો નિયમો મુજબ વાહનો ચલાવતા નથી. ત્યારે એક અહેવાલ મુજબ 12,631 સુરતીઓના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. આ મામલે ટ્રાફિક પોલીસ આરટીઓને લાયસન્સ રદ કરવા રિપોર્ટ મોકલશે. આ લોકોને 50થી 100 વાર મેમો ફટકારવામાં આવ્યા હતા. તેઓ ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા અને ઈ ચલણ પણ ભરતા ન હતા, તેથી આ કાર્યવાહી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મહેસાણા જિલ્લાના કડી ખાતે રહેતા રંજનબેનને લાંબી સારવાર બાદ બ્રેન ડેડ જાહેર કરાતા તેમના પતિએ તેમના અંગોનું દાન કર્યું છે. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં કુલ 166 અંગદાતાઓ થકી 536 અંગોનું દાન મળ્યું છે, જેના થકી 520 વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. રંજનબેનનું હૃદય, કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને કારણે 15થી વધુ ફ્લાઇટ લેટ પડી હતી. અમદાવાદમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા મહેરબાન થયા હતા. બપોર પછી અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. પછી શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. તેથી અમદાવાદ એરપોર્ટથી ઉપડતી 15થી વધુ ફ્લાઇટને વિલંબ પડ્યો હતો. 30 ફ્લાઇટ 4 કલાક સુધી લેટ પડી હતી, જેમાં દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, લખનઉ, જયપુર, વારાણસી, દુબઈ અને જેદાહની ફ્લાઇટ પણ સામેલ હતી. તેથી મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના 192 ગામને મળશે પીવાનું શુદ્ધ પાણી. સીએમના હસ્તે ડીસા અને લાખણી તાલુકાના ગામોની જૂથ પાણી પુરવઠા યોજના ફેઝ 1થી 4ના તથા રણકપુર ઓપટેક આધારિત પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરીને 633 કરોડના ખર્ચે તૈયાર થયેલા બે યોજનાઓનું સીએમના હસ્તે લોકાર્પણ થવાથી ડીસા અને લાખણી તાલુકાના કુલ 88 ગામ તેમજ કાંકરેજ અને દિયોદરના કુલ 104 ગામ અને થરા શહેરને શુદ્ધ પીવાના પાણીનો લાભ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છ ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. રાજ્ય સરકાર દ્વારા વધુ એક ખેડૂતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંગે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે ખેડૂતોના હિતમાં રહેલી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં ખેડૂતોના મગફળી તેમજ અન્ય ઊભા પાકોને બચાવવા ખેતી માટે ખેતીવાડીના દરેક ગ્રુપને 10 કલાક વીજળી આપવાનો ખેડૂત હિતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈકોર્ટે રાહુલ ગાંધીની નાગરિકતાની તપાસનો આદેશ આપ્યો છે. રાહુલ ગાંધીની બ્રિટિશ નાગરિકતા અંગે અલ્હાબાદ હાઈકોર્ટમાં પીલની સુનાવણી થઈ હતી, જેમાં કહેવામાં આવ્યું છે કે રાહુલ ગાંધીની ભારતના નહીં પણ બ્રિટનના નાગરિક છે, જેની સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી છે. હવે કોર્ટે આ અંગે કેન્દ્રીય ગૃહ મંત્રાલય પાસેથી જવાબ માંગ્યો છે. ઉલ્લેખનીય છે કે કર્ણાટક ભાજપના કાર્યકર દ્વારા આ અરજી કરવામાં આવી છે. આ પહેલા પણ આ પ્રકારની ઘણી અરજીઓ રદ પણ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદને કારણે શાળા અને કોલેજો બંધ કરવામાં આવી હતી. મુંબઈમાં ભારે વરસાદને કારણે સ્થિતિ ચિંતાજનક હતી. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. શાળા કોલેજો બંધ કરી દેવામાં આવી હતી. વરસાદના કારણે મુંબઈ ટ્રેનોના પરિવહન પર અસર થઈ છે. મુંબઈ અને ઉપનગરો માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. અત્યંત જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર નીકળવા માટે સલાહ આપવામાં આવી હતી. મુંબઈ પોલીસે લોકોને સતર્ક રહેવા અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી ચેતવણીને ગંભીરતાથી લેવાની અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચરામાંથી બનાવવામાં આવશે હાઈવે અને સ્ટેટ રોડ. હવે દેશમાં કચરામાંથી રસ્તો બનાવવામાં આવશે. મોટી માત્રામાં કચરામાંથી કાઢવામાં આવેલી માટીનો ઉપયોગ રાષ્ટ્રીય ધોરીમાર્ગોના નિર્માણ માટે કરી શકાય છે અને રાજ્યોને પણ તેનો ઉપયોગ રસ્તાના નિર્માણ માટે કરવા માટે કહેવામાં આવ્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે તમામ રાજ્યોને આ સંદર્ભે માર્ગદર્શિકા જારી કરી છે. કચરાના પહાડને ધ્યાનમાં રાખીને આ યોજના બનાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં દિવસે અંધારું, પવનની ગતિમાં થયો હતો વધારો. અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો હતો. રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાએ સટાસટી બોલાવી હતી. ત્યારે ગઈકાલે બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે પવનની ગતિમાં પણ સતત વધારો જોવા મળ્યો હતો. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી હજુ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવામાં મેઘરાજા મહેરબાન થયા છે. હવામાન વિભાગે 11 જિલ્લામાં વરસાદનું એલર્ટ જારી કર્યું છે. દરમિયાન ભારેથી અતિભારે અને ક્યાંક છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ અને ડાંગ, નવસારી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપ્યું હતું. સુરત, વડોદરા, અમદાવાદ, આણંદ, અમરેલી, તાપી, ભરૂચ અને નર્મદામાં પણ યલો એલર્ટ આપ્યું હતું. દમણ, દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 181 તાલુકામાં વરસાદ થયો છે. મુંબઈની સાથે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. તેથી છેલ્લા 24 કલાકમાં રાજ્યના 181 તાલુકામાં વરસાદ પડ્યો હતો. દરમિયાન સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 7 ઇંચ, અમરેલીના લીલિયામાં 3.5 ઇંચ, સુરત શહેરમાં 3.5 ઇંચ, વડોદરામાં 3.4 ઇંચ, નવસારીમાં 3 ઇંચ વરસાદ નોંધાયો હતો. 11 તાલુકામાં 2 ઇંચથી વધુ અને 39 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વડોદરામાં મોડી સાંજે જોરદાર વરસાદ પડ્યો હતો. દરમિયાન સાંજે 6થી 7ના સમયગાળામાં પવનની ઝડપ 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થઈ ગઈ હતી. આ કારણે 150 ઝાડ ધરાશાયી થયા હતા. ઉપરાંત 2 જ કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો હતો. બીજી તરફ વડોદરામાં 24 વર્ષના સિવિલ ઇજનેરનું યુવકનું મોત થયું છે. તેનું કારણ એ હતું કે આ યુવક ઉપર નાગરવાડા પાસે વૃક્ષ પડ્યું હતું. તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ દરમિયાન પણ તેમનું મોત થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.